ગિરનાર ઉપર એક એવી જગ્યા છે, આ વેલનાથ બાપુની જગ્યા છે, ખૂબ જ ગાઢ જંગલમાં. આ મિત્ર આવે છે પાછા, જોઈએ આપણે. એક મિત્ર આગળ ઊભા છે, પાછળ આવે એક મિત્ર. એ પેલે એકવાર આવી ચૂક્યા છે મિત્રો.
ક્યાં આવ્યો? પહેલી વાર આવ્યો ફકીર.
અલા ગજબનો નજારો હોય, જોઈ લે.
રવિભાઈ તો આના ભેગું પાછળ.
એકવાર આવવું હોય તો વેલનાથ બાપુની જગ્યાએ આવવું જ જોઈએ. જો.
ઉતરવામાં ધ્યાન રાખવું પડે.
હાલો.
હજી જવું એલા?
હા, વેલનાથ બાપુએ.
એમાં સામે ઠેઠ.
અલા આ પાણી પડે એ તો જો ઉપરથી.
વાર લાગે.
આમ જો સામે ઓલા પણ હોત દેખાય. અલા ઓલો તો ક્યાંય વહી ગયો. ઓય વેલનાથ બાપુની જગ્યા, હાલો ઓય. હાલો ઓય. ના ના, હાલો. ઓય હાલો, આ બાજુ વેલનાથ બાપુ આવો. વેલનાથ બાપુની જગ્યાએ આવો. ઓ હોય, અલા ઉપર તો જો. અલા આવો હો બે. અલા અહીં પત્યા પાણી આવતું હોય તો કેવું આવતું હોય. પાણી તો આવેલું જ જાય. અલા આવશે રસ્તામાં. અલા રવિયા.
ક્યાં જાય રસ્તો?
એટલે આવું હું પત્યા વેલનાથ બાપુની જગ્યાએ.
હા હા, ઇધર ઇધર ઇધર. ફિર આયા.
અલ્લાહ.
કેટલો છે હવે?
ગજબ.
ગજબ ગજબ. ના પડતો નહીં ફીકી ના તું. ના જઈને જ આવીએ ને.
હા, આવ.
હાલ તો ના જઈને જ આવી છે એટલે લાગે હું બાકી.